નમસ્કાર મિત્રો, ગુજરાત પશુ વિશે માહિતી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો તમે ન હો તો પ્લીઝ ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો કોઈ ભાઈને અમારી ચેનલમાં માહિતી મૂકી હોય તો નીચે આપેલા વોટ્સઅપ નંબર ઉપર મેસેજ કરવો. જો મિત્રો, આપણે કુલ ભેંસોની વાત કરીએ તો ત્રણ ભેંસો વેચવા આવી છે અને ત્રણ ગાય વેચવાની છે, જેમાં એક વાછડી છે અને બે બે ગાયું છે અને એક બળદની જોડ વેચવાની છે અને એક ghodi વેચવાની છે. કુલ 8 પશુ આજે વેચવા આવ્યા છે. તેમાં તમે વીડિયો જોઈ શકો છો, એન્ડ સુધી વીડિયો જોઈજો. જો મિત્રો, આપણે એક નંબર ઉપર વાત કરવામાં આવે તો પેલું વેતરની ખડેલી છે વેચવાની, જે પ્યોર જાફરાબાદી છે, ઊંચાઈ લંબાઈ પૂરી છે, તમે જોઈ શકો છો. અને 2થી 3 દિવસની વિવાયેલી છે, નીચે પાડો છે અને સાવ સોજી અને ફૂલ જવાબદારી સાથે આ ખડાઈ દેવાની છે. જો કિંમતની વાત કરવી તો ભાઈએ 80,000 રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો ગોવિંદભાઈ પાસે જોવા મળશે. ગામ છે ઇન્દ્રાણા, કેશોદ, જુનાગઢ. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. જો મિત્રો, ત્રણ નંબર ઉપર વાત કરવામાં આવે તો ભેંસ વેચવાની છે, જે વેતરની વાત કરવી તો પેલું વેતર છે અને પ્યોર જાફરાબાદી ભેંસ છે, ઊંચાઈ લંબાઈ પૂરી, તમે જોઈ શકો છો. 7થી 8 દિવસની વિવાયેલી છે અને નીચે નીચે પાડી છે અને સાવ સોજી અને ફૂલ જવાબદારી સાથે દેવાની છે. અને જો કિંમતની વાત કરવી મિત્રો આ ભેંસની તો 1 લાખ રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો હરદાસભાઈ પાસે જોવા મળશે. ગામ છે ઝાપોદડ, વંથલી, જુનાગઢ. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. ચાર નંબર ઉપર વાત કરવામાં આવે તો વાસળી વેચવાની છે. ઓરિજિનલ ગીર વાસળી છે, તમે જોઈ શકો છો. 2.5થી 3 વર્ષની ઉંમર છે વાસળીની, હજી થઈ નથી તેવું ભાઈનું કહેવાનું છે અને ફૂલ જવાબદારી સાથે વાસળી દેવાની છે. જો આ વાસળીની આપણે કિંમતની વાત કરીએ તો 20,000 રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે આ વાસળી તો વિજયભાઈ પાસે જોવા મળશે. ગામ છે કડછ, પોરબંદર. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. પાંચ નંબર ઉપર વાત કરવામાં આવે મિત્રો તો ગાય વેચવાની છે, જેનું વેતર છે, વેતર ત્રીજું વેતર છે, વિવાહ 8થી 9 લીટર દૂધ આવશે, 10 દિવસની વાર છે વિવાહમાં અને લાંબો સમય સુધી દોવા દેશે, 10 જ દિવસ મૂકવી પડે છે, ત્યાં વિવાઈ જાય છે પાછી. અને સારામાં સારી ગાય છે આ, તમે જોઈ શકો છો. અને 9 લીટર દૂધ આવશે તેવું ભાઈનું કહેવાનું છે. અને કિંમતની વાત કરીએ આ ગાયની તો 55,000 રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો જમનભાઈ પાસે જોવા મળશે. ગામ છે ગીંગણી, જામજોધપુર, જામનગર. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. છ નંબર ઉપર વાત કરવામાં આવે તો ગાય વેચવાની છે, જે વેતર ચોથું વેતર વિવાહ છે અને સાવ સોજી અને ફૂલ જવાબદારી સાથે દેવાની છે. હજી 5 દિવસની વાર છે વિવાહમાં અને 9 લીટરની જવાબદારી દૂધ આવશે તેવું ભાઈનું કહેવાનું છે. અને રાજનો ડોઝ મૂકેલો છે ને આ ગાયને. અને જો વાસળી આવશે તો કિંમત વધશે, નકર કિંમતની વાત કરવી તો 60,000 રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે આ ગાય તો હાર્દિકભાઈ પાસે જોવા મળશે. ગામ છે માળિયા હાટીના, જુનાગઢ. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. તો સાત નંબર ઉપર વાત કરવામાં આવે તો બળદ વેચવાના છે, જે ચાર ધર હાલેલા બળદ છે અને ફૂલ પાણીવાળા છે. સાવ સોજા અને ફૂલ જવાબદારી સાથે દેવાના છે. અને જો આ બળદની કિંમતની વાત કરવી મિત્રો, તો 15,000 રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો કિશોરભાઈ પાસે જોવા મળશે. આંબલિયા ગામ છે, માણાવદર, જુનાગઢ. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. જો આપણે 8 નંબર ઉપર વાત કરવામાં આવે તો ghodi વેચવાની છે, જે 2 વર્ષની ઉંમર છે. સાવ સોજી અને ફૂલ જવાબદારી સાથે દેવાની છે. બાલ ભમરીની ચોખ્ખી અને દેવમણી છે અને કૂદે પણ છે હજી. અને જો કિંમતની વાત કરીએ મિત્રો આ ઘોડીની, તો 65,000 રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો હરદાસભાઈ પાસે જોવા મળશે, ગામ ઓડદર, પોરબંદર. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. જય હિન્દ, જય ભારત.